જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ કનુભા જાડેજા તેમજ 8000 શિક્ષકો વતી શિક્ષકોના પ્રશ્નોને વાચા આપતી મા આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂર્ણ થતાં શુભેચ્છા પાઠવવામાં આવી.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. અમારા શિક્ષકોના જે પ્રશ્નો છે એને આપ સૌ મીડિયાવાળા વાચા આપો છો, એમાં મા ન્યૂઝ પણ, આશાપુરા ન્યૂઝ મહત્ત્વનો ફાળો ભજવે છે અને તેને 17 વર્ષ પૂરા થયા એ તમારા 8000 શિક્ષકો વતીથી અમે સૌ એને શુભેચ્છા પાઠવીએ છીએ અને ફરી ફરી ધન્યવાદ અને આભાર માનીએ છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.